આજની અપડેટ જો ઓફિસે આવી ગયા, આજે ઇન્ટર્વ્યૂ છે એટલે સવારમાં વહેલા આવ્યા ને પછી તમને ઘણું બધું માહિતી દેવી, ઘણી બધી.
હા, આવે દસ દી થેગાવી હજી તો.
בוא נקדם את זה. לא, הוא לא תעביר את ה... ואני אגיד לו לשבת.
ઇન્ટર્વ્યૂ પતી ગઈ ને હવે અમે ગાંઠિયા ખાવા નીકળી ગયા ડુંગરમાં, ને ડુંગરમાં ગાંઠિયા બાઠિયા ખાઈ અને જવાના છે દીવ સાઈડ. દીવ ને આજે ગોરખમઢી ને એ બાજુ નીકળવાના છે, તો નીકળી ચૂક્યા છે અમે અત્યારે ગોરખમઢી સાઈડ. અહીંથી ફોર વ્હીલું લઈ અને દીવ જવાના છે અમે. હવે નીકળી ગયા દીવ તરફ અને જાસુ માધુપુરની ચોપાટીએ.
હા, તો પાસપોર્ટ પીસીસી કઢવી ને પીસીસી
પહેલાં વરસાદ ચાલુ છે ધોમધોકાર અને અમે નીકળી ગયા લેરકી લેતા લેતા, મોજ કરતા કરતા. આ આવી ગયો સમુંદર. એટલો બધો હવા ને એટલી બધી અહીંયા પવન ને તોફાન ને મેં ને હતું, અહીંયા અલર્ટ જેવું હતું, તો પણ અમે લોકો ત્યાં ગયા. ત્યાં પોલીસની સિક્યુરિટી પણ હતી, અંદર જવા દેવા જવા નહોતા દેતા, પણ અહીંયા સુંદર નજારો હતો ને અમે જવાના છે દીવ. આ છે માધુપુર. આજે તમને એને અમારી હારે દસ મિનિટ રહ્યો, તમને ઘણી બધી વસ્તુ દેખાડી. વીર માંગડાવાળા અને પદ્માનું જે આ ધડ પડ્યા તે જગ્યા દેખાડશું. ગોરખમઢી દીવમાં એક જ કિલ્લો છે જોવાનો, તે પણ તમે સાથે રહેજો, એ પણ જોઈશું. અને અત્યારે આ માધુપુરનો દરિયો લેરક્યું કરે ને મોજે દરિયા. હવે અમે નીકળી ગયા ને સીધા માધવ હોટલે જમવા ગયા. સુંદર મજાનું જમવાનું હતું કાઠિયાવાડી. અને અહીંથી જમીન પાછા અમે દીવ તરફ રવાના થવાના છે. બાવન જાતનું ભોજન હોય અને શુદ્ધ શાકાહારી, સરસ. બધાએ જમ્યું અને ત્યાંથી પણ નીકળી ગયા, રવાના થઈ ગયા.
છે ને કોકોનટના જ ઝાડવા હોય છે, તમે ગમે તે જાઓ તે કોકોનટના જ હોય છે.
આ આવી ગયું ટોલ નાકું ને આ બાજુ વધારે નારિયેળિયું ને એ જ વસ્તુ જોવા મળે છે.
આ રીતે પેલા મેટાડોર ભરાઈને બધા જાતા હોય છે.
નારિયેળના હલવા હોય. ટોલ નાકું પાસ કરીને પણ અમે સીધા દીવ તરફ.
હાલો, દંડો ઊભો કરો, જરીક આગળ જવા દો. હા, આપણે જવું છે ગુજરાતમાં.
ઉપરનું ઝાડવું બે.
કેટલા હે આ ઝાડવું છે?
હવે જઈએ છે અમે અત્યારે વીર માંગડા.
હા, હવે ત્યાં સાઈડમાં તો રૂખડનું ઝાડવું.
આ ઝાડવું છે રૂખડનું.
આ ઝાડવું જ જોવું.
હા હા,
ગુજરાતમાં બે જ ઝાડવા છે ઇન્ડિયામાં.
આ ખાલી ચોમાસામાં હે ચોમાસામાં ભરાય. બાકી તો કેટલા હે ગુજરાતમાં? આને શું કહેવાય? રૂખડ. રૂખડનું ઝાડ. આ ઉગે નહીં કઈ વાવીએ એટલે આ રૂખડ એટલે બાવો.
આ રૂખડ બાવાની ઝાડવું હે. અને આ કયું ગામ છે?
ગોરખ
ગોરખમઢીમાં હે. ને બીજું ક્યાં હે ઝાડવું?
જુનાગઢ.
એક જુનાગઢ હે ને ગોરખમઢી. Okay bye. Somnath હે કા ભવનાથ ને મંદિર છે.
એક ભવનાથમાં હે અને એક અહીંયા હે ગોરખમઢી.
હે
આ ઝાડવા બે જ છે ને સુમાહામાં કોરે.
અતિ જૂની પણ ઓગણીસો ને
અહીંયા કૂવો હે, પુરાનો કૂવો.
આ બે જ ઝાડવા હે રૂખડ.
આ છે ઘંટુડો. આ ઘંટુડો એક ટન એકનો છે ને આ ગોરખમઢી છે, રાજા રજવાડાના વખતનો હે. બળદ ગાડેથી આને હેને આમાં દળનું દરતા અને આ સામે કોઠો હે ને જે મોટો, એ આ બળદુથી પાડાથી આને ફેરવતા. અને આ ભીમનો ઘંટુડો કીએ હે. આ હે ગોરખમઢી. આ છે મોટો કોઠો, એમાં અનાજને લોટને રાખે. અને આ છે ત્રિવેણી નદી સાઈડ જાય.
હા, શું કરવાનું છે તમારે?
અહીંયા ગોરખ નાથનું મંદિર છે બહુ પુરાનું. અહીંયા ગોરખનાથે બહુ પૂજાપાઠ કરી હતી ગુફામાં.
રાજુભાઈ ભાણેજ તમે જ ને?
અને આ એની પાછળ ત્રિવેણી નદી છે. ત્રિવેણી નદી અત્યારે ખાલી છે જો, પણ અત્યારે ભરાઈ ગઈ હશે આજની તારીખમાં.
રાજુભાઈ ના ભાણેજ થાવ.
જો આ ત્રિવેણી સંગમ, ઉથમું પાણી આવે આમાં, અને આમાં જ ધડ પડી ગયું હતું આ જ નદીની અંદર, જે તે સમયે વીર માંગડાવાળાનું ને એનું હતું એ, અને નીકળ્યું હતું અહીંયા ભાણવડ.
ત્રિવેણી સંગમ હા સરસ્વતી. ઓકે, હવે આ ક્યાં જાય નદી? હા તે સારું, તમારે રેડી કાગડી આવે તો આવી જાજો ઓફિસે.
આ ત્રિવેણી નદી છે અને અહીંયા ગોરખ બાપુ ગોરખનાથ, આ છે પુરાતના તત્વનું મંદિર, વર્ષો જૂનું ગોરખનાથ ગોરખમઢી.
આ પુરાતત્વમાં આવી જાય ગવર્મેન્ટમાં.
આ રજવાડા, રાજા રજવાડાનો બંગલો મહેલ.
ગુરુ ગોરખનાથનું હે, અહીંયા ગુરુ ગોરખનાથ તપ કરતા અને આ પુરાતત્વમાં આવે.
અને અહીંયા હે ગુફા. ગુફાની અંદર ગોરખનાથે પૂજા કરી હતી હજારો વર્ષો સાલ.
અહીંયા વિદ્યા ઉતારવાની મનાય હોય,
એ ગુફા આજે આજ પણ અહીંયા હયાત છે અને આ પુરાતન તત્વમાં આવે છે આ જગ્યા ગોરખમઢી.
પુરાતત્વમાં આવે.
આપણે રાજુલા સાઈડ જાય, અહીંથી નીચે ગુફા. અહીંયા ધૂણો હે, ધૂણો અસૂટ આજે હજ વજા કેટલા વર્ષોથી ધૂણો ચાલુ જ છે. ને આ જે સામે દિવાલ દેખાય ત્યાંથી અંદર ગુફામાં જવાય, લગભગ ત્રીસ ફૂટ અંદર ગુફા છે ને બહુ હાકડી ગુફા છે. આ ગોરખનાથની જગ્યા છે, અમારા ગુરુ થાય. અને અહીંથી અંદર હમણાં આપણે જાશું પગે લાગીને સીધા. અહીંથી જે ગુફા છે ને, જે ભોયરું, ભોયરાને અંદર જો અહીંથી ત્રીસેક ફૂટ અંદર છે, ત્રીસ ચાલીસ ફૂટ અંદર બહુ હાકડું હોય, બે એક જ બે જ જાણા જઈ શકે, પછી વધારે જાય તો અંદર હાકડ થાય પાછું મરડવામાં.
હાલો,
એટલી બધી ગુફા ઊંડી છે અને એવી જબરજસ્ત જગ્યા છે કે ત્યાં ગોરખનાથ તપ કરતા બેઠતા એની જગ્યા છે.
આ સુગંધ તો જો મસ્ત. હે અહીંયા ઓલા તો પાણી નથી અંદર, પાણી કે નથી?
બહુ હાકડી જગ્યા છે. ગુફાની અંદર પણ અમે ત્રણ ચાર જણા પહેલાં ઉતર્યા, પછી બીજા ત્રણ ચાર જણા હારે પાછા આવ્યા ને અહીંયા નીચે ગોરખનાથ પૂજા કરતા. જબરજસ્ત જગ્યા છે, ત્યાં પૂતરું છે એનું, જો આ રહ્યું. અને અહીંયા અમે પગે લાગ્યા.
હમ
એ તપસ્યા કરે.
સરસ છે, જોરદાર.
હું અમરેલી નતો ગયો મારા દોસ્તાર ત્યાં એને આવી જ ગુફા હવનમાં કરે.
આ છે વીર માંગડાવાળાનું માથું, ના આ છે પદ્મા, અહીંયા પદ્માનું માથું હે અને આગળ આગળ વીર માંગડાવાળાનું. આ જો પદ્માની જગ્યા છે, આ વાડીની અંદર પદ્માનું ધડ પડેલું છે.
પદ્મા કા
એ પણ ગોરખમઢી પાસે ગામડું છે ત્યાં પદ્માનું.
અહીંથી જવાય.
અને અહીંયા વીર માંગડાવાળાનું છે ને અહીંયા સામે જો વાડીમાં આ વીર માંગડાવાળો, એનું ધડ અહીંયા પડ્યું ને ઓલી નદીમાં એનું ધડ પડી ગયું હતું ને અહીંયા માથું પડી ગયું હતું.
હા,
ત્યાં મંદિર છે જોરદારનું અને એ પણ ગોરખમઢી છે.
હા તો છે.
અહીંયા ઘણા બધા માનતા માને છે અને પાઘડી ચડાવે, પાઘડી ચડાવવાનું હોય અહીંયા. પદ્મા અને વીર માંગડાવાળો, હું મને લાગી તું ને તું મને લાગી હું. આ એનું ખેતર છે, ખેતરની અંદર આ આ જગ્યા ઈ જ છે વીર માંગડાવાળાની અને પદ્માની.
ઓકે, ના હું માંગડા વાળાનું. હું તો નથી જવું, આપણે જવું વિદેશમાં.
આ વીર માંગડાવાળાનું મંદિર છે અહીંયા અને ઘણા બધા પૂજા કરવા આવે છે. અને અમે પહોંચ્યા દીવને, દીવને અંદર એન્ટ્રી થઈ આપણી બાપુડાની. આ દીવને અંદર બીજું કાંઈ નથી, ખાલી એક ગાર્ડન છે અને બાકી એક જૂનવાણી કિલ્લો હોય, એમાં દીવ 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 કરે. દીવ કોઈ દી જવાય નહીં. વા તો અમે બધા કહેતા હતા જયા જો આ બહુ પુરાનો એક કિલ્લો છે ને કિલ્લા ઉપર ચડીને અમે મોજ માણી. ફૂલ પવન આવતો હતો અને દરિયો હિલોરા લેતો હતો ને અમે ખાલી પગતાઈ મારતા હતા ત્યાં જઈને. કંઈ એટલે કંઈ છે નહીં. જો આ ડુંગર એટલે ભાઈ દરિયાનો કાંઠો ને ન્યાય ધોવાઈ ગયો દરિયો પણ. અને હાવ ગંધારવાળો એવું કંઈ ચોખ્ખું બોખું હોય ને. આ કિલ્લો એક ચોખ્ખો હોય થોડોક, બાકી ગામમાં કાંઈ જગ્યા નથી કચકાણ ને વરસાદને. આ કિલ્લા ઉપર જઈને બધા ફોટા પાડે ને બસો ત્રણસો વર્ષ જૂનો કિલ્લો હોય ને ત્યાં જૂના તોપું પડ્યા ને તોપું ઉપર બેહવાનું હોય ને એમાં કંઈ હોય નહીં. તોપ બધા પણ આમ એલા સ્ટીલના ઓલાના હે, ત્રાંબાના, એટલે કટાય નહીં ને રોગા મોટા મોટા રાખી દીધા, ફૂટે નહીં, સુરસુરિયા થાય. બાકી અહીં ગાર્ડન જબરજસ્ત છે ને કિલ્લો વર્ષો જૂનો છે ને અમે બધા નીકળી પડ્યા કિલ્લાને ઘુમરે ને ઘુમરે ચકરું માર્યું ને ફોટા પાડ્યા. અને દીવ જાવું તો દીવ માણા દારૂ હાટું જે આ તોપ, આવા તોપું પડ્યા એમને ફૂટે એમ છે નહીં. ને આ દીવાદાંડી અહીંયા લોકો ફરવા આવે. અહીંયા ઓલું કયામત પિક્ચર ઉતાર્યું ને એ આ સામે, એમાં એ પણ જેલ છે, સેન્ટ્રલ જેલ દરિયાની અંદર. ત્યાં તોપું ગોઠવેલા છે, જેલમાં કોઈ ભાગી ન હગે ને જેલમાં કોઈ જાણે નહીં ને હું વહુની ફૂઈ. આ તોપ બરાબર, તોપય મોટા મોટા હે, એમાં ગોલા હે, એ સોટાડી દીધા વેલ્ડિંગ કરીને. અહીંયા બધા હાલવા જાય ને અહીંયા આમ ટૂંકમાં આમ આમ મોજ આવે કે અમે દીવ ગયા હતા એમ. બાકી દીવમાં બીજું કંઈ લાંબુ છે નહીં, બરાબર.
એમાં પાસ થઈ જ જાય.
પણ અમે જા ગયા હતા બધા છોકરા છોકરા કે દીવ જવું, એમાં બે ચાર જણા બિયર પીતા હતા, તો એને બિયર પીધા ને એ તારે એન્જોય કરી હું.
ના ના, એમાં વીપીએન વાળામાં.
બાકી મારા તો ફોન ચાલુ જ હતા કન્ટિન્યુ. જો તોપ પડ્યો એ સામે, જો બધા માણસ તોપ ઉપર બેસીને ફોટો પાડે, સમજાણું?
આ તોપમાં હોય કંઈ નહીં, ખાલી ભંભો હોય ને ગોલો સોટાડી દીધો હોય, તોપમાં કંઈ લાંબુ હોય નહીં. અહીંથી આમ ફૂટે ગોલો એટલે આટી લ્યો ગમે ને. હા, જો દેખાય નજારો સારો લાગે, પણ એક જ કિલો હે જોયા જેવો કે ત્યાં ત્રણસો ચારસો વર્ષ જૂનવાણી કિલો હે, મજબૂત કિલો હે ને તોપું જાજી હે, પચાસ તોપ પડી ચારી કોર જ્યાં ત્યાં તોપ જ પડી. આ અંગ્રેજ સરકારના વખતની હે. અને આ દિવસે એ તમારે પ્રોટોકોલમાં આવી જાય ટૂંકમાં. અત્યારે તો ઇન્ડિયામાં શાસનમાં હે, શું કહેવાય ઓલા શાસનમાં, કેન્દ્ર શાસનમાં, પેલા પ્રોટોકોલમાં આવતું હતું. તેથી બનાવ્યું છે કેટલા પા મહેનત કરીને. બસ અહીં માણસ એન્જોય કરવા આવે ને અમે જોયું બધું, તમને ફેરવા બધે. અને મને આ કટકા કટકા હતા બધા વિડિયાના, જોડીને મેં કીધું યાદી રાખી દઉં.
કેટલું ભણેલા છે?
આપણે કંઈ આમાં કંઈ બીજું કાઢ લેવાનું નથી, પણ આ તમે અમારી સાથે આવો એમ. બહુ સરસ છે. ને અહીંયા એક સ્ટીમર પડી, એને પણ સો સો રૂપિયા ટિકિટ લે અંદર જવું હોય તો. બધા ધંધા ખોલીને બેસી ગયા હો રીતે છે, કંઈ નહીં, ભંગારના પેટની જો આ પડી સ્ટીમર. પણ આ જોકે હે નેવીવાળાની એટલે સારી જ હશે.
ક્યાંથી બોલો?
પણ અત્યારે હાલમાં એ બંધ છે.
હા, હું તમારે શું કામ જાણો?
ત્યાં બધા પર્યટન આવે ને ફોટા પાડે ને એન્ટ્રી મારે ને અહીંયા પછી બિયર ને દારૂ ને એવું બધું જડે ને પાર્કિંગ હોય ને એમાં કંઈ કાઢ લેવાનું હોય નહીં.
ગીતા ને પાલટી કરવા આવી હતી.
પણ બધાને એમ અહીંયા એન્જોય થાય એમ. દીવ નહીં દેખા તો કુછ નહીં દેખાય એવું કંઈ છે નહીં, બરાબર છે. આ બાલુભાઈ આવી ગયા અને હવે અમારી એન્ટ્રી પૂરી થઈ અને ઓકે, બાય બાય, ટાટા, રહી જિંદગી.